નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Mahiti Pradan યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું i khedut portal પર ટ્રેક્ટર માટે ટ્રેલર ખરીદીની સહાય વિશે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂત મિત્રોને ટ્રેક્ટરનું ટ્રેલર ખરીદવા માટે ત્રીસ હજારની સહાય આપવામાં આવે છે. આ યોજના માટે ખેડૂત ખાતેદાર અરજી કરી શકશે. હવે આ યોજનામાં કેવી રીતે સહાય મળશે એના વિશે વાત કરીશું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એના વિશે વાત કરીશું, ફોર્મ કેવી રીતે ભરવું તે દરેક પ્રકારની માહિતી આ વિડીયોમાં તમને મળી રહેશે. વિડીયોને અંત સુધી જોજો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, કારણ કે ભવિષ્યમાં આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળી શકે. હવે વાત કરીએ કે આ યોજનાની અંદર કેવી રીતે સહાય આપવામાં આવે છે, જ્યાં ત્રીસ હજારની સહાય છે એ કેવી રીતે મળવાપાત્ર છે એના વિશે વાત કરીએ તો ટ્રેક્ટર ટ્રેલર ખરીદવા માટે ગુજરાતના તમામ વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના વીસ ટકા અથવા તો ત્રીસ હજાર, બેમાંથી જે ઓછું હોય તે રકમ ચૂકવવામાં આવશે. હવે જે આ વીસ ટકા અને ત્રીસ હજાર એ કેવી રીતે ગણતરી કરવાની તો એના વિશે વાત કરીએ. જો તમારી ટ્રેક્ટર ટ્રેલરની ખરીદી એક લાખ પચાસ હજારની હશે તો એના વીસ ટકા લેખે ત્રીસ હજાર રૂપિયા તમને મળે છે. પણ જો તમે એક લાખ વીસ હજારની ખરીદી કરો છો તો એના વીસ ટકા લેખે ચોવીસ હજાર રૂપિયા થાય છે. તો અહીંયા તમને ચોવીસ હજાર મળવાપાત્ર રહેશે, ત્યાં તમને ત્રીસ હજાર નહીં મળે, કારણ કે અહીંયા તમારે ત્રીસ હજાર કરતા ઓછી રકમ બને છે. અને જો તમારી ખરીદી એક લાખ સિત્તેર હજારની હશે તો અહીંયા એના વીસ ટકા કરીએ તો ચોત્રીસ હજાર થઈ જાય છે. તો અહીંયા ત્રીસ હજાર કરતા જે રકમ છે એ વધી જાય છે. તો અહીંયા જે એની મેક્સિમમ લિમિટ છે એ ત્રીસ હજાર સુધીની જ છે, તો અહીંયા તમને ત્રીસ હજાર જ મળશે, અહીંયા તમને ચોત્રીસ હજાર મળવાપાત્ર રહેશે નહીં. તો આ રીતે એમની ગણતરી કરવામાં આવશે. જો આ ગણતરી ના સમજાય તો અમને કમેન્ટ જરૂર કરજો, જ્યાં હું તમને સમજાવી આપીશ. હવે વાત કરીએ કે આ યોજનાની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો ફોર્મ ભરવા માટે સાત બાર આઠ બેંકની ચોપડી, આધાર કાર્ડ અને રેશન કાર્ડ, આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. હવે વાત કરીએ કે આ ફોર્મ કેવી રીતે ભરવું, તમે જાતે જ આ ફોર્મ ભરી શકશો. આ ફોર્મ ભરવા માટે કેવી રીતે તમારે ફોર્મ ભરવું એના વિશે વાત કરીએ તો સૌથી પહેલા તમારે આઈ ખેડૂત પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી જવાનું છે. આ વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યારબાદ તમારે અહીંયા નીચે આવવાનું છે. અહીંયા નીચે આવશો એટલે વિવિધ યોજનામાં અરજી કરો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે જેવો અહીંયા ક્લિક કરશો એટલે અહીંયા તમને ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો એવું જોવા મળશે. એના ઉપર તમારે અહીંયા અહીં ક્લિક કરો એમાં ક્લિક કરવાનું છે. હવે જેવું ક્લિક કરશો એટલે અહીંયા તમને સાઈડમાં દેખાશે ટ્રેક્ટર ટ્રેલર, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે જેવો અહીંયા ક્લિક કરશો એટલે તમને અહીંયા માહિતી પણ આપવામાં આવી છે કે કેવી રીતે કેટલી સહાય તમને મળશે. હવે તમારે અહીંયા અરજી કરો એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા ક્લિક કરશો એટલે આ પ્રકારે તમારી સામે આવશે. અહીંયા તમે રજિસ્ટર ફાર્મર છો કે નહીં એના ઉપર તમારે હા કે ના કરવાનું છે. જો નથી તો ના ઉપર ક્લિક કરીને આગળ વધી જવાનું છે. હવે આ પ્રકારે તમને અહીંયા ડેશબોર્ડ જોવા મળશે. અહીંયા તમારે નવી અરજી કરવા માટે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અરજી કરેલ પ્રિન્ટને તમે અપડેટ કરવા માંગો છો તો અહીંયા ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયાથી તમારે અરજીને પ્રિન્ટ કરવાની છે. તો આ પ્રકારે તમે જે ટેબ છે એનો ઉપયોગ કરી શકો છો. અહીંયા તમે અરજી કરવા માટે અહીંયા ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમારે આખું ફોર્મ છે એ ફિલઅપ કરવાનું છે. તો અહીંયા સૌથી પહેલા તમારે નામ એડ કરવાનું છે. જે અરજદાર છે એમનું પહેલું નામ તમારે અહીંયા લખવાનું છે. અરજદારનું નામ અહીંયા લખશો. ત્યારબાદ અહીંયા તમારે અરજદારના પિતાનું નામ લખવાનું છે. ત્યારબાદ અહીંયા અરજદારની અટક લખવાની છે. હવે અહીંયાથી અરજદારની જાતિ પસંદ કરવાની છે. ત્યારબાદ અહીંયાથી અરજદારની લિંગ પસંદ કરવાની છે, પુરુષ કે સ્ત્રી. અહીંયાથી અરજદારનો જિલ્લો પસંદ કરવાનો છે. જે પણ જિલ્લો તમારો આવતો હોય એ અહીંયાથી તમારે પસંદ કરી લેવાનો છે. ત્યારબાદ અહીંયાથી અરજદારનો તાલુકો પસંદ કરવાનો છે. તાલુકો પસંદ કર્યા પછી અરજદારનું ગામ અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું છે. જે ગામમાં તમારી જમીન આવેલી છે એ ગામ અહીંયાથી તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે અરજદારનું સરનામું એડ કરવાનું છે. જે પણ સરનામું હોય એ સરનામું તમારે અહીંયા લખી દેવાનું છે. ત્યારબાદ અહીંયા તાલુકો લખી દેવાનો છે. અહીંયા જે ડિસ્ટ્રિક્ટ આવતું હોય ડિસ્ટ્રિક્ટ લખી દેવાનું છે. હવે અહીંયા અરજદારનો પિનકોડ એડ કરવાનો છે. ત્યારબાદ નીચે આવી જવાનું છે. હવે અહીંયા તમારે દિવ્યાંગ છો કે નહીં એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયાથી તમારે ખેડૂતનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે. અહીંયાથી તમે સીમાંત ખેડૂત, નાના ખેડૂત કે મોટા ખેડૂત એ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ અહીંયા મોબાઈલ નંબર અરજદારનો દાખલ કરવાનો છે. ત્યારબાદ અહીંયા આધાર નંબર દાખલ કરવાનો છે. જે પણ અરજદારનું તમે અહીંયા અરજી કરો છો એમનો આધાર નંબર દાખલ કરીને અહીંયા ટીક કરી દેવાનું છે. અને ત્યારબાદ અહીંયાથી તમારે ફાર્મર રજિસ્ટર્ડ છો કે નહીં એ સિલેક્ટ કરવાનું છે. જો છો તો હા કરવાનું, નહીંતર ના કરી દેવાનું. ત્યારબાદ અહીંયા તમારે સહકારી મંડળીમાં સભ્ય છો કે નહીં એ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં સભ્ય છો કે નહીં એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ નીચે આવવાનું છે તો અહીંયા તમારે બેંક ડિટેલ એડ કરવાની છે. તો આઈએફએસસી કોડ તમારે બેંકનો જે પણ છે એ તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. આઈએફએસસી કોડ દાખલ કર્યા પછી અહીંયા ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારી બેંકનું નામ અહીંયા આવી જશે. ત્યારબાદ અહીંયા બેંકનો જિલ્લો પસંદ કરવાનો છે. બેંકનો જિલ્લો પસંદ કર્યા પછી અહીંયાથી તમારે બ્રાન્ચ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ અહીંયા તમારે એકાઉન્ટ નંબર દાખલ કરવાનો છે. અહીંયા જે એકાઉન્ટ નંબર આપ્યો એ સેમ અહીંયા તમારે દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ અહીંયા બેંક પ્રમાણે અરજદારનું ઇંગ્લિશમાં નામ લખવાનું છે. ત્યારબાદ અહીંયા બેંક પ્રમાણે અરજદારનું એડ્રેસ ફિલ કરવાનું છે. ત્યારબાદ અહીંયા જમીનની વિગત તમારે દાખલ કરવાની છે. તો અહીંયા જમીન રેકોર્ડ ધરાવું છો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે અહીંયા તમારી સામે તમારો જિલ્લો આવી જશે, તાલુકો આવી જશે અને ગામ આવી જશે. તો અહીંયાથી તમારો ખાતા નંબર સિલેક્ટ કરવાનો છે. ખાતા નંબર સિલેક્ટ કર્યા પછી અહીંયા પ્રોસેસ લેશે. ત્યારબાદ અહીંયાથી ખાતેદારનું નામ સિલેક્ટ કરવાનું છે. હવે અહીંયા નીચે આવી જવાનું છે. અહીંયા તમારે રેશન કાર્ડ નંબર દાખલ કરવાનો છે. કમ્પલસરી નથી, જેની પાસે છે એ લોકો અહીંયા દાખલ કરી શકે છે. રેશન કાર્ડ નંબર દાખલ કર્યા પછી તમારે અહીંયા સર્ચ ઉપર ક્લિક કરવાનું છે એટલે રેશન કાર્ડની ડિટેલ અહીંયા આવી જશે. હવે અહીંયા તમારી સામે રેશન કાર્ડમાં જેટલા નામ છે એ બધા આવી જશે. તો અહીંયાથી તમારે અરજદારનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. તો જે પણ અરજદાર હોય એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમારી સામે ઘણા બધા નામ જોવા મળશે. તો જે અરજદાર હોય એના ઉપર સભ્ય પસંદ કરવાનો છે. હવે અહીંયા તમારે નીચે આવી જવાનું છે. હવે અહીંયા તમારે જે કેપ્ચા કોડ અહીંયા દેખાય છે એ કેપ્ચા કોડ દાખલ કરવાનો છે. ત્યારબાદ અરજી સેવ કરો એના ઉપર ક્લિક કરવાનું છે. હવે તમે અહીંયા જોઈ શકો છો તમારી અરજી છે એ સક્સેસફુલી સેવ થઈ ચૂકી છે. અહીંયા તમને અરજી નંબર જોવા મળશે અને આ અરજીને તમારે કન્ફર્મ કરવાની છે. જો આમાં કોઈ ભૂલ જણાય તો તમે અરજી અપડેટ ઉપર ક્લિક કરીને અરજીને અપડેટ પણ કરી શકો છો. જો કંઈ ભૂલ ના હોય તો તમારે અરજી કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા અરજી કન્ફર્મ કરવા ઉપર ક્લિક કરવાનું છે. હવે જેવું ક્લિક કરશો એટલે અહીંયા તમારી સામે બધી જ ડિટેલ આવી જશે. તમારે કેપ્ચા કોડ દાખલ કરીને ત્યારબાદ અહીંયા સર્ચ બટન ઉપર ક્લિક કરવાનું છે. સર્ચ બટન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારી બધી જ માહિતી આવી જશે. જે ફિલ કરી છે એ બધી જ માહિતી અહીંયા આવી જશે. તમારે નીચે આવી જવાનું છે એકવાર ચેક કરીને ત્યારબાદ અહીંયા અરજી કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા ઓકે કરવાનું છે. હવે તમે એ જોઈ શકો છો તમારી અરજી છે એ સક્સેસફુલી સેવ થઈ ચૂકી છે. તમારે હવે આને પ્રિન્ટ કરવાની છે તો અરજી પ્રિન્ટ કરો એના ઉપર ક્લિક કરવાનું છે. હવે જેવું ક્લિક કરશો એટલે અહીંયા તમારી બધી જ માહિતી આવી જશે. જે પણ તમે ભરી છે એ બધી જ માહિતી આવી જશે. અહીંયા તમારે કેપ્ચા કોડ દાખલ કરીને પ્રિન્ટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે અહીંયા તમારી સામે અરજીની પીડીએફ ખુલી જશે. તો આ જે અરજીની પીડીએફ છે એની તમારે પ્રિન્ટ આઉટ લેવાની છે. પ્રિન્ટ આઉટ લેવા માટે અહીંયા પ્રિન્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે પ્રિન્ટ ઉપર ક્લિક કરી દેવાનું. હવે અહીંયા તમારી અરજી સક્સેસફુલી સેવ થઈ ચૂકી છે. આ અરજીને તમારે તમારી પાસે સાચવીને રાખવાની રહેશે.